ઇરેક્ટાઇલ ડિસફંક્શન મતલબ સેક્સ પાવર ઓછો થઈ ગયો, પેનિસ ઇરેક્ટ ના થવું, આપણને લાગે કે આ સેક્સ્યુઅલી પ્રોબ્લેમ, બટ આ સૌથી સ્ટ્રોંગ અને વેરી અર્લી સાઇન છે તમને બ્લોકેજ હોય. બોડીમાં વેઇન અને આર્ટરી હોય, વેઇનમાં ક્યારે બી બ્લોકેજ ના હોય અને આર્ટરીમાં બ્લોકેજ પેદા. જેમ હૃદયની આર્ટરી કોરોનરી કહેવાય, એમ મેલ લોકોમાં જેનાઇટલ આર્ટરીની સપ્લાય દેતી હોય internal pudendal artery via dorsal artery. અને જ્યારે બ્લોકેજ બનવાનું ચાલુ થાય છે તો આ ડોર્સલ આર્ટરી એ સ્મોલર હોય હૃદયની આર્ટરી કરતા, તો આવા કેસીસમાં સૌથી પહેલા બ્લોકેજ બનવાનું ચાલુ થાય. સો ઓલવેઝ અગર તમે હાર્ટના પેશન્ટ છો તો ક્યારે બી તમે હૃદયની ગોળીમાં, ખાસ કરીને સોર્બિટ્રેટ, જે દુખાવા ઓછા કરવાની ગોળી હોય, ઓલવેઝ ડોક્ટરને કન્સલ્ટ કર્યા વગર ક્યારે બી ઉપયોગ ના કરો. અને જો અગર તમને સેક્સ પાવરનો પ્રોબ્લેમ છે તો must do a stress echo અથવા હૃદયનો સીટી સ્કેન. અત્યારે આપણે જોઈએ છીએ કે હૃદયના ઇસ્યુ વધી ગયા છે અને એવા બી પેશન્ટો છે કે સેક્સ કરવા દરમિયાન બી હાર્ટ એટેક આવતા હોય. સો હૃદયના સારવાર કરવી જરૂરી છે અને સાથે ઇરેક્ટાઇલ ડિસફંક્શન બી જરૂરી છે સારવાર કરવી. બટ તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શન છે તો પ્લીઝ તમે હાર્ટનો સ્કેન પહેલા કરો અને ઓલવેઝ વાયગ્રા જેવી ગોળીના ઉપયોગ પહેલા ઓલવેઝ એકવાર ડોક્ટરને કન્સલ્ટ કરો અને જરૂર પડે તો ટીએમટી નો રિપોર્ટ કરાવો. અગર એ નેગેટિવ છે તો ત્યારે તમે ઇરેક્ટાઇલ ડિસફંક્શનની સારવાર સેફલી કરી શકો.